આજના દિવ્ય સત્સંગમાં બ્રહ્મ જ્ઞાન અને બ્રહ્મનો અલૌકિક મહિમા જાણીશું. જીવ જ્યાં સુધી જીવ ભાવમાં હોય ને ત્યાં સુધી તે બીજા પર આશ્રિત રહે છે, બીજાની આશા રાખે છે. અને જ્યારે જીવ પોતાના મૂળ સ્વરૂપને ઓળખે છે, પોતાના મૂળ સ્વરૂપને જાણે છે કે હું બ્રહ્મ છું, હું આત્મા છું, હું શુદ્ધ બુદ્ધ ચૈતન્ય સ્વરૂપ છું, ત્યારે તે પોતે પોતાના આનંદ માટે, પોતાની ખુશી માટે, પોતાની પ્રસન્નતા માટે, પોતાના કાર્ય માટે બીજા પર આશ્રિત નથી રહેતો, પણ પોતે સ્વાવલંબી બને છે. આ જગતમાં લગભગ એવા મનુષ્યો છે જે હંમેશા બીજા પર આશ્રિત રહેતા હોય છે. તે ઘરમાં હોય, સાંસારિક માર્ગ હોય, કોઈ કાર્યક્ષેત્ર હોય કે ભક્તિ માર્ગ હોય, કોઈ પણ માર્ગ હોય, હંમેશા બીજાનો આશરો લેતા હોય છે કે આટલું થઈ જાય તો સારું, આ મને આટલે પહોંચાડી દે તો સારું, આ મને આમ આપી દે તો સારું, આ મારું આટલું કાર્ય કરી દે તો સારું. હંમેશા બીજા પર આશ્રિત જ હોય છે અને તેના કારણે જ તે છેલ્લે ક્યાંય પહોંચી શકતા નથી. કેમ કે જે ગાદી પર ધન માટે બેઠા છે, પ્રતિષ્ઠા માટે બેઠા છે, પદ માટે બેઠા છે, તે તો પોતાનો મહિમા જ કહેવાના, સર્વસ્વ મારામાં જ છે એવું જ કહેવાના. એ શિષ્યોને જાગૃત નહીં કરે, એ શિષ્યોને નહીં પહોંચાડે, એ શિષ્યોને એમનું સાચું સ્વરૂપ નહીં ઓળખાવે. હંમેશા શિષ્યોને ગુરુના આશ્રિત રહેવું પડે એવું જ જ્ઞાન કહેશે. આવા તો ઘણા ગુરુઓ હોય છે, પણ જે બ્રહ્મનિષ્ઠ બ્રહ્મવેતા મહાપુરુષો છે ને, જે બ્રહ્મનિષ્ઠ સદગુરુ છે ને, એ શિષ્યને સ્વાવલંબી બનાવે છે.
કે તું બ્રહ્મ છું, તું આત્મા છું, તારી પાસે અનંત શક્તિઓ છે, તું ધારે એ કાર્ય કરી શકે છે, તું ધારે તો ધ્યાન સાધનામાં બેસી પરાકાષ્ઠાએ પહોંચી શકે છે, તું જીવનમાં જે મેળવવા ચાહે એ મેળવી શકે છે, તારામાં એ શક્તિઓ છે, તારામાં એ ઉર્જા છે, તારામાં એ ચૈતન્ય છે. અને આવા બ્રહ્મનિષ્ઠ સદગુરુ શિષ્યની સુતેલી ચેતનાને, સુતેલી ઉર્જાને, સુતેલા પ્રાણને, બંધ ચક્રોને, બંધ નાડીઓને જગાડે છે, જાગ્રત કરે છે અને જાગ્રત કરીને ઉત્થાન કરે છે, ઉર્જાનું ઉર્ધ્વગમન કરે છે અને શિષ્યને ઉચ્ચ કક્ષામાં પહોંચાડી દે છે. સદગુરુ શિષ્યને કદી શિષ્ય રાખતા જ નથી. સદગુરુ શિષ્યને હંમેશા તે પોતાના મૂળ સ્વરૂપમાં રહે, પોતાના આત્મ સ્વરૂપમાં રહે. શિષ્યને તે ગુરુની કક્ષાએ, ગુરુ પદે જ લઈ જવા માટે પુરુષાર્થ કરતા હોય છે. અને હંમેશા સદગુરુ શિષ્યને પરાકાષ્ઠાએ પહોંચાડીને પોતે નાના બની જતા હોય છે કે શિષ્ય મહાન છે, શિષ્ય મહાન છે, આ મહાન છે. પણ હકીકતમાં સદગુરુ શક્તિઓ મહાન છે, ગુરુ શક્તિઓ મહાન છે, સદગુરુનું પદ મહાન છે. શિષ્ય તો નિમિત્ત છે, મહાન ગુરુ ઉર્જા છે, ગુરુ ચૈતન્ય છે. તો આવા જે બ્રહ્મનિષ્ઠ મહાપુરુષો છે ને, એ શિષ્યને પોતાની શક્તિઓ બતાવે છે, પોતાની શક્તિઓ કેટલી અનંત છે તેનું જ્ઞાન કરાવે છે, બ્રહ્મ સાક્ષાત્કાર કરાવે છે, જેને કહેવાય બ્રહ્મ. બ્રહ્મ સર્વમાં છે, મારી ભીતર પણ બ્રહ્મ છે, તમારી ભીતર પણ બ્રહ્મ છે. એવું નથી કે કોક જ જાગી શકે, જાગવાની સંભાવના તો દરેકમાં છે, પણ જાગવું કોને છે એના પર આધાર રાખે છે. જેને જાગવાની લગ્ની છે, જેને જાગવું છે, જેને પરાકાષ્ઠાએ પહોંચવું છે, એ તો પહોંચી જ જાય છે, અવસરનો લાભ લઈ જ લે છે. પણ જેને નથી જાગવું, નથી પહોંચવું, એના માટે અવસર આવે તોય તે ચૂકી જાય છે. એટલે આ અવસરને ચૂકશો નહીં. જીવનમાં આવા અવસર વારે વારે નથી મળતા. અરે જીવનમાં શું, જન્મો જન્મ આવા અવસર વારંવાર નથી મળતા. અનંત જન્મોના પુણ્યના પ્રતાપે આવો અવસર મળે છે કે જીવનમાં જીવંત સદગુરુનું સાનિધ્ય મળે, જીવંત સદગુરુના જીવન દરમિયાન ગુરુ કાર્યનો લાવો મળે, સદગુરુ ચરણમાં બેસવાનો લાવો મળે, સદગુરુનો સત્સંગ સાંભળવાનો લાવો મળે, સદગુરુની ઉર્જા સાથે જોડાવાનો લાવો મળે, સદગુરુનું કાર્ય કરવાનો લાવો મળે. આવો અવસર જીવનમાં વારંવાર નથી મળતો અને જો અવસર મળ્યો છે તો તે અવસરનો પૂરેપૂરો લાભ લેને એ જ વિરલો કહેવાય છે. કેમ કે અત્યારે સમય છે જાગવાનો, અત્યારે સમય છે નીકળવાનો, અત્યારે સમય છે, અત્યારે ગુરુ ઊભા છે માર્ગ બનાવીને, એ માર્ગ દેખાડવા ઊભા છે, એ માર્ગ બતાવે છે. તમે ચાલો, વચ્ચે કઈ મુશ્કેલી પડશે, કઈ અવરોધ આવશે, એમને પૂછો, એ જવાબ આપશે. હજુ આગળ નીકળો, હજુ આગળ નીકળો અને એમ નીકળતા નીકળતા જો તમારી લગ્ની હશે તો તમે પરમ કક્ષાએ પહોંચી જશો. સદગુરુ તમને એ પરમ કક્ષાએ પહોંચાડી જ દેશે. આ સામર્થ્ય સદગુરુમાં છે. આ વિશ્વ બ્રહ્માંડમાં એક સદગુરુ જ છે જે આ જીવને બ્રહ્મ સાક્ષાત્કાર કરાવીને બ્રહ્મમય બનાવી દે છે. એ શક્તિ, એ ઉર્જા સદગુરુ પાસે જ રહેલી છે. તે શિષ્યને પરાવલંબી નથી રાખતા, તે શિષ્યને સ્વાવલંબી બનાવે છે. જ્યારે હું સ્કૂલમાં અભ્યાસ કરતી હતી ત્યારે જ્ઞાન શું, ભક્તિ કોને કહેવાય, ભગવાન કોને કહેવાય એવી કંઈ ખબર ન હતી. પણ આજુબાજુમાં જે સહેલીઓ બેસતી હતી એમની વાતો હું સાંભળતી હતી. તો એક એમાં સહેલી હતી જે ભણવામાં બહુ હોશિયાર ન હતી, વાંચે નહીં, મહેનત ન કરે, કોઈ પુરુષાર્થ ન કરે, બરાબર. અને જ્યારે પરીક્ષાનો સમય નજીક આવે ને એટલે એના ચોપડાના પાછળના પેજ પર લખે કે હે માતાજી, આ પરીક્ષામાં હું પાસ થઈ જાઉં તો તમને 5 દીવા કરીશ. બીજું પેપર આવે તો લખે, હે ભગવાન, હું પરીક્ષામાં પાસ થઈ જાઉં તો તમને 5 દીવા કરીશ. એટલે એક દિવસ મેં એને પૂછ્યું કે તું દરરોજે આવું લખે છે? કે હા, હું દરરોજે બાધા રાખું છું. કીધું દરરોજે આવી બાધા રાખવાની? કે હા, દરરોજે રાખવાની. કીધું શેના માટે? કે હું પરીક્ષામાં પાસ થઈ જાઉં એના માટે. તો મેં કીધું પાસ થઈ જાય એના માટે બાધા રાખવાની? તો કે હા. મેં કીધું તું વાંચતી નથી, વાંચન નથી કરતી? તો કે ના, વાંચતી નથી, કે ડાયરેક્ટ અગરબત્તી દીવા માની લઉં એટલે. તો મેં કીધું શું થાય? તો શું તને ના વાંચ્યું હોય તો પેપરમાં બધું યાદ આવી જાય? તો કે ના, યાદ ના આવી જાય, પણ મને ચોરી કરવા મળી જાય. તો મેં કીધું તું એક તો બાધા રાખે અને પછી ચોરી કરીને લખે? તો કે હા.
મેં એને કીધું કે આવી નાની નાની વાતમાં, આવી નાની નાની સમસ્યાઓમાં આટલી બધી બાધા ન રખાય. એના કરતાં તું 1 કલાક 2 કલાક વાંચન કરી લે તો તું આરામથી પાસ થઈ જાય. તો આટલી નાની નાની વાત માટે ભગવાન માટે બાધા, ભગવાનની બાધા, માતાજીની બાધા રાખે છે. તો કે હા, અમારા ઘરમાં મમ્મી પપ્પા બધા કોઈ બી નાની નાની વાત હોય તો તરત બાધા રાખી લે. કંઈક કે દીપક હોય અને ઓલવાઈ જાય તોય બાધા રાખી દે, કોઈને મોડું થયું ઘરે આવવામાં તોય બાધા રાખી દે, દૂધ ઉભરાઈ જાય તોય બાધા રાખી દે, દૂધ ઢોળાઈ જાય તોય બાધા રાખી દે કે કંઈ થાય નહીં, અપશુકન થાય નહીં, ઘી ઢોળાઈ જાય તોય બાધા રાખી દે કે આજે ઘી ઢોળાઈ ગયું છે, કંઈ અપશકન થાય નહીં, હે ભગવાન કંઈ અપશકન ના થાય તો તમને 5 શ્રીફળ વધેરીશ, એવી બાધા કે અમારા ઘરમાં તો દરરોજે આવી બાધાઓ રખાય છે. એની વાત સાંભળી મને એમ થયું કે આટલી નાની નાની વાતમાં તે બીજા પર આશ્રિત, નાની નાની વાતોમાં ભગવાન આટલું થઈ જાય, માતાજી આટલું થઈ જાય. તમે જાગૃત થાઓ, તમને તમારા પર ભરોસો નથી, તમે જાગો, તમે પોતે બ્રહ્મ સ્વરૂપ છો, તમારી શક્તિઓ જગાડો, તમારી ઉર્જા જગાડો, તમારી ચેતના જગાડો, તમારો will power જગાડો. તમે વાંચો, મહેનત કરો, પુરુષાર્થ કરો, પાસ કેમ ના થવાય? થવાય જ. એક તો પુરુષાર્થ કરવો નથી, મહેનત કરવી નથી અને સીધું જ બીજાના આશ્રિત થઈ જવું છે. તો આને શું કહેવાય? જીવ ભાવ કહેવાય. ઘણા શિષ્યો પણ સદગુરુ ચરણમાં આવે એટલે સદગુરુ ધ્યાનમાં બેસવાની, સાધનામાં બેસવાની, મંત્ર એવી કોઈ સાધના બતાવે, બરાબર? એટલે શિષ્ય શું કે, સદગુરુ અમારે કંઈ જ કરવું નથી, બસ અમે તો તમારા આશરે, પાછા આશ્રિત. સદગુરુ અદ્ભુત દિવ્ય સત્સંગ પીરસે, બરાબર? પૂનમના દિવસે અલૌકિક સત્સંગ પીરસે. ચલો જે આવ્યા છે એમને તો સાંભળી લેજો, જે નથી આવ્યા, સદગુરુએ કીધું સત્સંગ અલૌકિક છે, અદ્ભુત છે, કે તમે સાંભળ્યો? કે ના ના ગુરુજી, બસ તમારી પાસે આવ્યા બેઠા ને અમારે બધું સંભળાઈ ગયું. સદગુરુએ કહ્યું કે આધ્યાત્મિક માર્ગમાં છો, જ્ઞાન માર્ગમાં છો, તો એકતા રાખવી, પ્રેમથી રહેવું, રાગ દ્વેષ ન રાખવો, ઈર્ષા ન રાખવી, આનું કોઈ પાલન નથી કરવું, ડાયરેક્ટ જ સદગુરુ અમને પહોંચાડી દો.
આને જીવ ભાવ કહેવાય, બધામાં બીજા પર આશ્રિત. સમર્પણ ન કહેવાય, આ જીવ ભાવ કહેવાય. સમર્પણ વસ્તુ અલગ છે, એ અદ્ભુત છે. સમર્પણ કોને કહેવાય ખબર છે? ધ્યાનમાં બેસવાનું હતું, બહુ જ ધ્યાનમાં બેસી લીધું, સાધનામાં બહુ જ સાધનામાં બેસી લીધું, મંત્ર જાપ ખૂબ મંત્રો બોલ્યા, સવારમાં ઉઠ્યા, હોમ હવન બધું જ અપનાવી લીધું અને બધું જ કરીને છેલ્લે થાકી ગયા અને આંખમાંથી આંસુ વહેવા લાગ્યા કે હે પ્રભુ, હે સદગુરુ, હવે મારાથી કંઈ થશે નહીં, હવે તમે કરો એ સાચું. સમર્પણ થઈ ગયા, સમર્પિત થઈ ગયા, અહંકાર શૂન્ય થઈ ગયો, એને સમર્પણ કહેવાય. પણ આ તો કોઈ પુરુષાર્થ કર્યો જ નથી, કોઈ મહેનત કરી જ નથી, કોઈ સાધનામાં બેઠા જ નથી, કોઈ ધ્યાનમાં બેઠા જ નથી અને ડાયરેક્ટ જ સમર્પણ, એ ખોટું સમર્પણ છે. એ તન મન ધન મસ્તક સમર્પણ કરશો અને પાછું તમે લઈ જ લેશો, એ ગેરંટી છે. કેટલાએ લઈ લીધું, રહ્યું કોનું તન મન ધન મસ્તક સમર્પણ? જેના નામ અમર થઈ ગયા છે ને એનું તન મન ધન મસ્તક સમર્પણ કહેવાય, બાકીનાનું નહીં. ઘણા તો આવ્યા ઉપદેશમાં તન મન ધન મસ્તક સમર્પિત કર્યું, બીજા દિવસે તો માથું તન મન ધન બધું જ લઈને જતા રહે. કોઈ અઠવાડિયામાં જતા રહે, કોઈ એક મહિનામાં જતા રહે, કોઈ વર્ષમાં જતા રહે, કોઈ 2 વર્ષમાં જતા રહે, કોઈ તાત્કાલિકે જતા રહે, કોઈ ગેરંટી નહીં. તો તમે શું તન મન ધન મસ્તક સમર્પિત કર્યું? કેમ કે હજુ તમને આ સંસાર સાચો જ લાગે છે. જો સંસાર આ બધું સાચું જ લાગે છે કે આ જ સાચું છે, આ સગા સંબંધી એ જ સાચા, આ પરિવાર એ જ સાચું, આ જ સાચું, આ માયા જ સાચી, આ મમતા જ સાચી, આ આસક્તિ જ સાચી, આ બધું સાચું લાગે ને ત્યાં સુધી સદગુરુનું સાચું સ્વરૂપ ઓળખાતું નથી, ત્યાં સુધી સદગુરુના દિવ્ય દર્શન થતા નથી, ત્યાં સુધી તમને સદગુરુ ખોટા લાગે કે સદગુરુ જ ખોટા છે, સદગુરુ બરાબર નથી, તમને એવું જ લાગશે. કેમ કે હજુ માયા સાચી લાગે છે. જ્યારે સત્ય સ્વરૂપ દેખાશે કે આ તો સત્ય તો સદગુરુ સ્વરૂપ છે, સદગુરુ દર્શન, સદગુરુના ચરણે સમર્પણ, આ બ્રહ્મ જ્ઞાન, આ આત્મ અનુભૂતિ એ સત્ય છે. જ્યારે એ સત્ય લાગશે ને પછી તન મન ધન મસ્તક સમર્પણ કર્યું એ કર્યું, પછી તમે લઈને ક્યાંય જશો નહીં. પણ આ સાચું લાગતું નથી એ જ તો તકલીફ છે. સત્સંગ તમને સારો તો લાગે છે, પણ સાચો લાગે છે? ભીતરથી કહેજો, અંદરથી સારો તો બધાને લાગે, પણ સાચો લાગે એ જ અદ્ભુત અને દિવ્ય કહેવાય. જે દિવસે સત્સંગ સાચો લાગે ને એ દિવસ તમને બ્રહ્મ જ્ઞાન કેટલું અલૌકિક અને દિવ્ય છે તેનો મહિમા સમજાશે. બ્રહ્મ જ્ઞાન કોઈ નાની સોની વાત નથી. આ બ્રહ્મ જ્ઞાનનું બ્રહ્મ ફળ અલૌકિક અને દિવ્ય છે. આ બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત થાય ને તો દેવોય ઈર્ષ્યા કરે, એટલું અલૌકિક આ બ્રહ્મ જ્ઞાન છે. અને આ બ્રહ્મ જ્ઞાનથી જે આત્મા ઉપર પડર ચડેલા છે, ભેદના, ભ્રમણાના, ભ્રાંતિના, વેમના, અવિદ્યાના, એ દૂર થાય છે અને દૂર થતા બ્રહ્મ સાક્ષાત્કાર થઈ જાય છે. બ્રહ્મ તો છે જ ભીતરમાં, એને ગોતવાનો જરૂર નથી, એને ક્યાંયથી બહારથી લાવવાનો નથી, કે એને ગોતવા માટે ક્યાંય જવાનું નથી, કે એને ફરીથી કંઈ પ્રગટ કરવાનો નથી. એ તો છે જ, સર્વની ભીતર છે જ. પણ ઉપર જે અવિદ્યા, માયા, ભેદ, ભ્રમણા બધા પડરો એટલા બધા આવી ગયા છે ને કે એ ઢંકાઈ ગયો છે. આગળ વાદળો આવી ગયા છે અને સૂર્ય ઢંકાઈ ગયો છે. હવે બ્રહ્મ જ્ઞાનથી શું થાય, આ સત્સંગથી શું થાય કે ધીરે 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 એ પડરો દૂર થતા જાય. જેમ જેમ પડરો દૂર થતા જશે એમ એમ તમે બ્રહ્મની નજીક આવતા જશો અને જેમ જેમ ભીતર ઉતરતા જશો, ભીતર ઉતરતા જશો, એમ એમ તમને બ્રહ્મ સાક્ષાત્કાર થશે. આ બ્રહ્મ સાક્ષાત્કાર એટલે આત્મ સાક્ષાત્કાર. બ્રહ્મ અને આત્મા એક જ છે. આ આત્મા, આ આત્મજ્ઞાન માટે આ બાહ્ય જગતનું કંઈ પણ છોડવું પડે ને તો છોડી દેવું, પણ આ આત્મા, આ આત્મજ્ઞાનને ન છોડવું. પ્રિયથી પ્રિય આ આત્મા છે, પ્રાણથી પ્રિય આત્મા છે, પ્રાણથી પ્રિય આત્મજ્ઞાન છે, પ્રાણ પ્યારો આ આત્મા છે, બીજું કોઈ પ્રાણ પ્યારું નથી. એક આત્મા, આત્મતત્વ એ જ પ્રાણ પ્યારો છે. આ આત્મા એટલે પોતાનું જ સ્વરૂપ, પોતાની ઉર્જા, પોતાની ચેતના, પોતાનું મૂળ સ્વભાવ એ આત્મા છે, એ આત્મતત્વ છે. અને જ્યારે આત્મતત્વ ભીતર પ્રગટ થાય ને ત્યારે આત્માના ગુણ બધા જ તમારી ભીતર આવી જાય છે. આત્માના ગુણ કયા? પ્રેમ, ભાવ, દયા, કરુણા, એકતા, ક્ષમા, સહનશીલતા, એક જ અદ્વૈત દર્શન એ આત્માના ભાવ છે. અને જેને આ આત્મજ્ઞાન પ્રગટ થયું ભીતર, આ બ્રહ્મજ્ઞાન પ્રગટ થયું ને ભીતર, એનો વિરોધ આ જગત, આ જગતના મનુષ્યો કરે જ છે. એ જગત કે જગતના મનુષ્ય નથી કરતા, પણ આ નેગેટિવ એનર્જી, આ નકારાત્મક ઉર્જા વિરોધ કરે છે. કહ્યું ને કે બ્રહ્મજ્ઞાન જેને પ્રાપ્ત થાય એના ઉપર તો દેવોએ ઈર્ષ્યા કરે, એટલું અલૌકિક અને દિવ્ય બ્રહ્મજ્ઞાન છે. કેમ કે દેવોને જો આ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરવું હોય ને તો આ મનુષ્ય દેહ ધારણ કરવો પડે, કેમ કે દેવોને પણ દુર્લભ એવો મનુષ્ય દેહ છે, એવો મનુષ્યનો જન્મ છે, એવો મનુષ્ય અવતાર છે. તો આ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થવું એ તો અલૌકિક અને દિવ્ય જ છે. જેને આ બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત થાય, જેને આ ચૈતન્ય જ્ઞાન પ્રાપ્ત થાય, એનો વિરોધ તો થવાનો જ, કેમ કે એ જ સકારાત્મક ઉર્જાનો પુંજ એ બ્રહ્મ થઈ ગયો, એ પરાકાષ્ઠાએ પહોંચી ગયો. એટલે આ જે નકારાત્મક ઉર્જા છે, જે આસુરી તત્વો છે, એ એને નીચે લાવવા પ્રયત્ન કરશે. પણ જો શિષ્યની એકાગ્રતા, શિષ્યની નિષ્ઠા, શિષ્યનો સંકલ્પ દ્રઢ હશે ને તો શિષ્ય પહોંચી જ જશે. નકારાત્મક શક્તિઓ તેનું કંઈ બગાડી શકશે નહીં. નકારાત્મક શક્તિઓ તમને બીવડાવી શકે, ધમકાવી શકે, પણ તમારું અહિત ન કરી શકે, કેમ કે તમે ગુરુ ઉર્જા સાથે જોડાયેલા છો, ગુરુ તત્વ સાથે જોડાયેલા છો, ગુરુ શક્તિઓ સાથે જોડાયેલા છો. તો કોઈ નિંદા કરે, કોઈ અપમાન કરે તો ગભરાવું નહીં, ડરવું નહીં. એ જે નિંદા કરે છે, જે અપમાન કરે છે, એના પ્રત્યે પણ કોઈ રાગ દ્વેષ રાખવો નહીં. બસ તમે તમારું લક્ષ્ય સામે રાખીને એ રસ્તે ચાલતા જાઓ અને પહોંચી જાઓ. બીજું બધું તો સતયુગમાં પણ હતું, દ્વાપરમાં પણ હતું, તેત્રામાં પણ હતું અને કળિયુગમાં પણ છે. આ ઈર્ષા કરવાવાળા, વિરોધ કરવાવાળા, રાગ દ્વેષ, આ બધું તો દરેક યુગોમાં હતું જ, અત્યારે પણ છે અને આગળ પણ રહેવાનું. તમારે નીકળવું છે તો તમે નીકળવા લાગો અને પરાકાષ્ઠાએ પહોંચી જાઓ. એ જ મનુષ્ય જીવનની સાર્થકતા છે. આ સત્સંગ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.